બોટાદ શહેરના પૂર્વ ભાજપ મહામંત્રીએ જાનથી મારી નાખવાની ધમકી મળીને લઈને ફરિયાદ નોંધાવી છે. જગદીશ ચૌહાણ બોટાદ શહેરના પૂર્વ ભાજપ મંત્રી તરીકે રહી ચૂક્યા છે. રૂપિયાની લેતી દેતી મામલે પોતે મધ્યસ્થી હોય કાળુભાઈ જયંતિભાઈ ધોળકિયા દ્વારા જાનથી મારી નાખવા તેમજ અપહરણ કરવાની ધમકી આપતા બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ધમકી આપનાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને માથાભારે માણસ હોય, જેના કારણે જીવને જોખમ હોવાનું જગદીશ ચૌહાણે નિવેદન આપ્યું છે.
બોટાદ શહેર ભાજપ મહામંત્રી પૂર્વ અને બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન કારોબારી સભ્ય.
જગદીશભાઈ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરેલી છે, શું કારણ, શું વિગત છે આખી?
આજ રોજ બોટાદ ટાઉનની અંદર મને પાળિયાદ કાળુ જયંતિભાઈ ખોડકિયાના નામથી મને ફોન આવતા અવારનવાર, આમ તો અઠવાડિયેથી મને રિંગ કરે છે કે તને ઉઠાવી લેવાનો, તને મારી નાખવાનો છે, આવી બધી ધમકી આવે, તને ગુજરાત બહાર લઈ જવો છે, આ બધા અવારનવાર મને આપતા ધમકી. આજે મેં એસપી સાહેબને રજૂઆત કરી, ત્યારબાદ મને ટાઉનમાં મેં ફરિયાદ કરી.
ફોન કરનાર વ્યક્તિ કોણ છે અને શું કારણથી તમને ધમકી મારે છે?
અગાઉ એમના મેં પૈસા લેતી દીધી, હું મધ્યસ્થ છું, મારે કાંઈ લેવા દેવા હતા નહીં, પણ એ મને અવારનવાર ફોન કરે, એ પૈસા તમે આપો એવી મને ધમકી આપતા મારી નાખવાની. મેં કીધું ભાઈ હું તારું કામ કરું છું, પણ તું મને જે પોસ્ટ કરે છે એ વ્યાજબી નથી.
જે વ્યક્તિ ધમકી આપે છે તમને, એ વ્યક્તિ કોણ છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે? કોણ છે? તમે વ્યક્તિગત રીતે કેટલા ઓળખો એને?
એ ગુનાહિત અવારનવાર અપહરણના કેસ છે, પછી અન્ય કેસમાં બાજવાના કેસ છે, એવો માથાભારે માણસ છે ને બધે એને આવું કૃત્ય કરેલું છે ને આજ રોજ મારી સાથે પણ ફોન દ્વારા ન કહેવાનું એવું બધું કીધું છે, મારી સાથે પાછું રેકોર્ડિંગ છે.
જગદીશભાઈ, ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ છે તો તમને અત્યારે જીવનું જોખમ કેટલું લાગે છે?
મને જીવનું જોખમ એટલું છે, મને કે તું જેમ રહેવું એમ રહે, બોટાદમાં ક્યાંય સામું મળે એટલે ઉઠાવી લેવાનો છે. મારી પાસે રેકોર્ડિંગમાં બધું છે. ત્યાર સાત બાદ મેં સાહેબને રજૂઆત કરી, સાહેબે મને એમ કીધું કાંઈ વાંધો, હું આગામી એને ફરિયાદ કરી દો તમે.
આવા વ્યક્તિ વિરુદ્ધ ખરેખર પોલીસ દ્વારા કેવા પ્રકારની કામગીરી થઈ છે?
આવા વ્યક્તિ દ્વારા એને કડકમાં કડક સજા થવી પડે અને આવા કૃત્ય કરવાવાળાને મારી એવી પોલીસ એસપી સાહેબ દ્વારા રજૂઆત છે કે આવાને કડકમાં કડક સજા થાય.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.